ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામચંદ્ર ભગવાન કી. આજનો પરમ પાવન અવસર ભગવાન ચતુર્ભુજ નારાયણની અસીમ અને અહેતુકી કૃપાથી અહીંયા 11 દંપતીઓ બેઠા છે. 11 11 દીકરીઓને હું વિનંતી કરું કે તમારો સાચો બાપ તો ચતુર્ભુજ દાદા છે. તમારા દાંપત્ય જીવનની કાયમ માટે 100 વર્ષ સુધી રક્ષા કરશે. વિનંતી કરું 11 11 જોડાને કે દુનિયા ઊંધી ચત્તી થઈ જાય પણ મા બાપથી કોઈ દી જુદા થતા નહીં, નહીંતર અમને બહુ દુઃખ થશે. અત્યારે માતા પિતાની સ્થિતિ વધારે પરિસ્થિતિ ખરાબ છે. આ મોટા મંદિરના ચતુર્ભુજ દાદા તમારી સાથે આ એક લગ્ન પૂરતા નહીં, તમે જીવો ત્યાં સુધી તમને બધી જ દાદા મદદ કરશે. તમારા ઘરમાં, તમારા કુટુંબમાં પ્રેમ.